મકરબા પોલીસ હેડક્વાર્ટર્સ આવેલું છે અને આપ જોઈ શકો છો આ ડમ્પર જેની નંબર પ્લેટ પણ નથી, એટલે ડમ્પરો જે છે નો એન્ટ્રીમાં પણ બેફામ બન્યા છે. તેનો જવાબદાર કોણ છે? આ એમ ટ્રાફિક ડિવિઝનની હદમાં જ્યારે આ આવે છે, આપ જોઈ શકો છો કે આ ગાડીને કેવી રીતે ઠોકી છે. અને સાંભળ્યા પ્રમાણે અહીંયા લોકોનું કહેવું છે કે આ ડમ્પર પૂર ઝડપે જતું હતું, લોકોના જીવ લેતું હોય છે. ઘણા લોકોના આવી રીતે જ બેફામ ડમ્પરોએ જીવ લીધા છે અને આવા ડમ્પરોને જ્યારે વિસ્તારમાં નો એન્ટ્રી હોવા છતાં એન્ટ્રી કેવી રીતે મળે છે તે પણ એક પ્રશ્ન, મોટો પ્રશ્ન છે. એટલે આ એમ ટ્રાફિક ડિવિઝન પર સવાલો ઉઠે છે કે એમ ટ્રાફિક ડિવિઝનમાં શું ધ્યાન રાખવામાં આવે છે કે આવા હેવી વ્હીકલો ખુલ્લે આમ ફરતા હોય છે. આજે આનું પાછળ નંબર પ્લેટ છે, પર આગળ નંબર પ્લેટ હાલમાં છે નહીં.
એ હમણાં પેલા ભાઈ જોડે હે
પેલા સાઈડમાં ઉભા રહેજો, બધું બધું પછી કરો. જાઓ.
આ આ ડમ્પર ચાલક છે, આ ડમ્પર ચાલક છે, આ આ ચલાવતો હતો. લાયસન્સ છે બકા? હા છે બધાય. તો
એમ ડિવિઝનમાં શું તમે આને પેલા લઈ લો ભાઈ.
અત્યારે એમ ડિવિઝનમાં પોલીસ પણ અહીંયા હાજર છે
રોંગ સાઈડ છે. ના, ડેલી રોંગ સાઈડ જ જાય છે.
ને આ જોઈ શકો છો આજે વાહનો જે સાઈડ જઈ રહ્યા છે તેની વિપરીત સાઈડમાં, એટલે કે રોંગ સાઈડે આ ડમ્પર ઊભું છે. એટલે ઘણા સવાલો ઊભા થાય છે કે એમ ટ્રાફિક ડિવિઝનના ટ્રાફિક પોલીસ કર્મી શું ફરજો નિભાવી રહ્યા છે? આ સૌ પ્રથમ એમ ટ્રાફિક ડિવિઝનની હદમાં શું આ ડમ્પરો બંધ હશે તે હવે જોવાનું રહ્યું. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
ગાડી ચલાવવાનું કે મારે ભાઈ.